પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે ફક્ત અડધો કલાકમાં ટાઈમ મેનેજ કરી અને પ્લેટ ભરી ગુજરાતી સિમ્પલ જમવાનું બનાવીશું. તો વરસાદની સિઝન હોય અને આ રીતે આખી પ્લેટ ભરી અને ગુજરાતી જમવાનું મળી જાય ને તો ખાવાની બહુ મજા આવતી હોય છે. તો ફક્ત ઓછા સમયમાં અને બહુ ઓછા મસાલાઓથી અને ઘરમાં રહેલી બધી જ વસ્તુથી આપણે આજે પ્લેટ ભરી અને એકદમ સિમ્પલ જમવાનું બનાવશું. તો ચાલો પછી આજનું સિમ્પલ જમવાનું બનાવવાનું શરૂ કરીએ. આજના સિમ્પલ જમવામાં સૌથી પહેલાં આપણે શાક બનાવી લઈએ. તો અહીંયા એક કઢાઈ લેશું, એની અંદર બે મોટી પળી ભરીને તેલ લેશું. મીડિયમ આંચ ઉપર તેલને ગરમ થવા મૂકીશું. તો આજે આપણે શાક બનાવવાના છીએ ટિંડોરાનું. તો મેં અહીંયા આ રીતે ટિંડોરાને સમારી તૈયાર કરી લીધા છે. એક ટિંડોરાના 4 કે પછી 6 પીસ કરી અને આ રીતે સમારી લેવાના. તો ટિંડોરાને લાવ્યા પછી ધોઈ અને બરાબર સાફ કરી અને ત્યાર પછી સમાર્યા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 2થી 3 કળી સમારેલું લસણ, એક લીલું મરચું સમારેલું એડ કરી દેવાનું અને ત્યાર પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું વઘારની અંદર. અને હવે આપણે જે ટીંડોરા સમારીને રાખ્યા છે એ ટીંડોરાની અંદર એડ કરી દઈશું. તો ટીંડોરા મેં અહીંયા 500 ગ્રામ લીધા છે વજનમાં. તો ચાલો વઘાર કરી અને આ રીતે ટીંડોરાને મિક્સ કરી લઈએ. હવે ટીંડોરાના સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. અત્યારે બીજા મસાલા ના કરતા ઢાંકણ ઢાંકી અને ટીંડોરા ચડવા માટે આપણે છોડી દઈએ. હવે એક મોટી વાડકી ઘરના ચોખા કે નાની વાડકીથી માપીએ તો 2 વાડકી જેટલા રૂટીનમાં વપરાતા ચોખા લીધા છે. ચોખાને કુકરમાં લઈ અને 2 વાર સરસ મસળી મસળી અને પાણીથી ધોઈ લઈએ. તો ચોખા તમે ઘરમાં જે વાપરતા હોય એ વાપરી શકાય, બાસમતી લેવા હોય તો બાસમતી પણ લઈ શકો. તો 2 વાર સરસ પાણીથી ધોયા પછી જેટલા આપણે ચોખા લીધા છે એનું 4 ગણું આપણે પાણી લેશું. તો 2 વાડકી ચોખા છે એના માપથી 4 વાડકી પાણી લેવાનું. સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું નાખી બધું મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ચોખાને પણ આપણે થવા માટે મૂકી દેશું. તો ચાલો એક બાજુ શાક ચડશે, એક બાજુ આપણા ભાત પણ તૈયાર થશે. અને હવે આપણે દાળ બનાવવા માટે દાળની તૈયારી કરીએ. દાળ બનાવવા માટે આપણે એક વાડકી દાળ કાઢી લેશું. તો આજે હું તુવરની દાળ બનાવું છું, તો એક વાડકી તુવરની દાળ લઈ લીધી છે વાડકામાં. દાળને પણ આપણે 2 વાર સરસ પાણીથી ધોઈ લઈએ. તો બજારની દાળ છે એટલે એની બરાબર મસળી અને પાણીથી 2થી 3 વાર ધોઈ લેવી જરૂરી છે. હવે ધોયેલી દાળને આપણે કુકરમાં લઈ લેશું. એની સાથે જ આપણે થોડા મસાલાઓ એડ કરીશું જેથી દાળ સરસ બનશે. જેટલી દાળ લીધી છે એનું 3 ગણું પાણી એડ કરી દેવાનું. ત્યાર પછી એક લીલું મરચું સમારેલું એડ કરીશું, અડધી ચમચી મેથી દાણા, 2 ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડા મીઠા લીમડાના પાન, લીલા હોય તો લીલા, સૂકા પણ ચાલશે, એક સમારેલું ટામેટું અને થોડા લીલા ધાણા એડ કરી દેવાના. તમારે સિંગદાણા લેવા હોય તો તમે સિંગદાણા પણ લઈ શકો. હવે 2 ચમચી આપણે તેલ એડ કરી દઈશું છેલ્લે અને આ રીતે બધું જ એકવાર મિક્સ કરી લેવાનું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને દાળને પણ આપણે ચડવા માટે મૂકી દઈશું. તો જુઓ, શાક, ભાત અને દાળ એકસાથે આપણા તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો ચાલો આ ત્રણ વસ્તુ આપણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે એકવાર શાકને જોઈ લઈએ. તો શાકને થતાં 5થી 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જે આપણું ટીંડોળાનું શાક છે ને એ 50થી 60% જેવું ચડી ગયું છે. હવે એમાં આપણે બધા મસાલાઓ કરીએ. તો 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું, તીખાસ જેટલું જોઈતું હોય એટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને બધા જ મસાલાઓ મિક્સ કરી લઈએ. મીઠું આપણે પહેલેથી જ એડ કર્યું છે એટલે અત્યારે મીઠું નથી એડ કરતા. તમે શાક બની જાય પછી ટેસ્ટ કરી અને મીઠું એડજસ્ટ કરી શકો છો. બધા મસાલાઓ મિક્સ કર્યા પછી આપણે ફરીથી આને ઢાંકણ ઢાંકી અને સરસ ચડવા માટે મૂકીશું. ફરીથી 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લેશે શાક ચડવામાં, તો વચ્ચે વચ્ચે ફેરવતા રહી અને શાકને આપણે બનાવી લેશું. હવે અહીંયા મારી પાસે છે ને ફ્રેન્ડ્સ ઇન્ડક્શન છે, તો મેં દાળને ઇન્ડક્શન પર મૂકી છે અને શાક અને ભાતને મેં ગેસ પર મૂક્યું છે. તો મારે ત્રણેય વસ્તુ સાથે તૈયાર થાય છે. જો તમારી પાસે ઇન્ડક્શન ના હોય ને તો તમે બે વસ્તુ એ રીતે મૂકી દેજો અને ત્યાર પછી તમે બીજી એક બે વસ્તુ તૈયાર કરજો. એ રીતે કરશો ને તો પણ જમવાનું જલ્દી બની જશે. અને હવે આપણે રોટલી માટે લોટ બાંધી લેશું. તો ઘરમાં જેટલા સભ્ય હોય ને એટલો લોટ લઈ લેવાનો. મતલબ તમે રૂટીનમાં રોજ રોટલી બનાવતા હશો એટલે તમને ખ્યાલ જ હશે કે તમારે કેટલો લોટ બાંધવો જોઈએ. તો અહીંયા મેં લોટમાં ખાલી મોવણ જ લીધું છે, હું મીઠું નથી નાખતી રોટલીમાં. તમે મીઠું નાખતા હોય તો રોટલીમાં મીઠું નાખી શકો. થોડું થોડું કરી રૂટીન દેગડા કે માટલાનું પાણી લઈ અને આપણે લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે થોડું તેલવાળો હાથ કરી અને લોટને સ્મૂથ કરી લેવાનો. હવે લોટને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે સાઈડ પર મૂકી દઈએ. 10 મિનિટ પછી રોટલી બનાવીશું તો રોટલી એકદમ સુપર સોફ્ટ અને ફૂલેલી બનશે. બીજી બાજુ આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તો દાળને પહેલાં આપણે કુકરને ખોલી અને ચેક કરી લઈએ અને એની અંદર જરૂરિયાત મુજબ પાણી એડ કરી દેવાનું અને દાળને થોડું આ રીતે ચમચો ફેરવી મેશ કરી લેવાનું છે. વઘાર કરીએ ત્યારે દાળ ગરમ જોઈશે એટલે દાળને આપણે ફરીથી ગેસ પર મૂકી દઈશું, ગરમ રહેશે. અને હવે આપણે શાક પણ જોઈ લઈએ. તો 5થી 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. વચ્ચે વચ્ચે બે વાર મેં શાકને મિક્સ કર્યું છે. તો મસાલા આપણે પહેલેથી જ આની અંદર બધા કરી દીધેલા છે એટલે અત્યારે મસાલો નથી કરવાનો. તો શાકને થોડું દબાવી ચેક કરી લેવાનું. તો અહીંયા આપણું ટીંડોળાનું શાક તૈયાર છે. હવે આપણે થોડા લીલા ધાણા આની અંદર સમારીને એડ કરી દઈશું. લીલા ધાણા મિક્સ કરી અને શાકને ઉતારી આપણે સાઈડ પર રાખી દઈએ. તો ચાલો ફાઇનલી આપણું શાક તૈયાર થઈ ગયું છે. બીજી બાજુ આપણે જે ભાત મૂકેલા એમાં પણ 3 સીટી લાગી ગઈ છે કુકરની. તો આપણે ભાતને ઉતારીને સાઈડ પર રાખી દઈએ અને હવે દાળ માટે વઘાર તૈયાર કરીએ. તો તડકા પેન લીધું છે મેં. આજે હું દાળનો વઘાર તડકા પેનમાં કરીશ. તડકા પેનમાં 1 મોટી ચમચી ભરી અને તેલ લેશું. ત્યાર પછી અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અજમો એડ કરવાનો અને અડધી ચમચી જ આપણે હિંગ એડ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન હોય તો પાન એડ કરી દેવાના અને ફ્લેમને હવે બંધ કરી દેશું. થોડો વઘાર ઠંડો થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે જે દાળ છે એની અંદર આ વઘાર એડ કરી દેવાનો. તો આપણે જ્યારે વઘાર કરીને ત્યારે દાળ છે એકદમ ગરમ હોવી જોઈએ. તો દાળને મેં બાજુમાં ગરમ કરી જ લીધી છે. તો ગરમા ગરમ દાળની અંદર ગરમા ગરમ આપણે વઘાર એડ કરી દઈશું તો દાળ પણ એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે આ ટાઈમે તમારે દાળના મસાલાઓ ચેક કરી લેવાના, તમને વધતા ઓછી લાગતા હોય તો તમે આની અંદર એડ કરી શકો. તો અહીંયા મને મસાલા બધા જ કમ્પ્લીટ લાગે છે અને દાળ પણ આપણી પહેલેથી જ બરાબર ઉકળેલી છે. હવે છેલ્લે આપણે એની અંદર થોડો ગરમ મસાલો, 2 ચમચી ગોળ એડ કરીશું અને આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો. તો આ બધી જ વસ્તુ જે આપણે છેલ્લે 3 વસ્તુ એડ કરીને એ જ્યારે દાળ ઉકળી જાય પછી જ એડ કરવાની. અને હવે દાળને એકવાર બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણી ગુજરાતી ટેસ્ટવાળી ખાટી મીઠી દાળ બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે દાળ બનાવજો, દાળ એકદમ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો અહીંયા આપણી દાળ પણ તૈયાર થઈ ગઈ છે. તો એમાં પણ આપણે થોડા ધાણા સમારી અને એડ કરી દઈએ. અને હવે દાળ બની ગઈ છે તો દાળને ઉતારી સાઈડ પર રાખી દેશું. અને છેલ્લે હવે આપણે રોટલી પણ બનાવી લઈએ. રોટલી બનાવવા માટે આપણે લોટ તો બાંધી જ લીધો છે. તવો રાખી દેશું અને તવો ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લુવો લઈ અને લુવાને થોડો કોરો લોટ લગાવી રોટલી બનાવી લેશું. તો રૂટીનમાં ઘરમાં જેટલી સાઈઝની રોટલી બનતી હોય એ પ્રમાણે રોટલી વણી લેવાની. તવો પણ ગરમ થઈ ગયો છે. હવે રોટલીને તવા પર રાખી અલટ પલટ કરતા જઈ અને આપણે રોટલીને શેકી લેશું. અને આ જ રીતે આપણે બધી જ રોટલી બનાવીને તૈયાર કરી લેવાની. તો ચાલો ફાઇનલી અહીંયા આપણું આજનું જમવાનું બનીને તૈયાર છે. ગરમા ગરમ ખાટી મીઠી ગુજરાતી દાળ, સાથે જ એકદમ ટેસ્ટી એવું ટેંડુળાનું શાક, સાથે જ ભાત પણ તૈયાર છે અને ગરમા ગરમ રોટલી. રોટલીને મેં ઘી નથી લગાવ્યું, તમે ઘી લગાવતા હોવ તો ઘીવાળી રોટલી કરી લેજો. તો ચાલો પછી અહીંયા આપણું જમવાનું તૈયાર છે. અને ગુજરાતી જમવાનું હોય અને અથાણું ના હોય તો એ અધૂરું રહે, તો મેં થોડું અથાણું પણ મૂકી દીધું છે. તો આ સિઝનનું બનાવેલું અથાણું છે, એની રેસીપી પણ હું જલ્દીથી તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ. તો ચાલો આજનું આપણું સિમ્પલ જમવાનું તૈયાર છે. તો જોઈને તમે કેટલા ઓછા સમયમાં અને એકદમ ફટાફટ આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવી રેસીપી સાથે.